હલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજે હું તમને કહેવાનો છું કે આવી સ્ક્રીન, એટલે કે તમે જોઈ શકો છો કેવી સ્ક્રીન, તેવી સ્ક્રીનને આપણે iphone ની સ્ક્રીનમાં બદલવા માટે ખાલી ચપટીનો જ જરૂર છે. તે બદલવા માટે તમે તમારે પણ તે રીતના બદલવી હોય સ્ક્રીન, તો અમારો પૂરો વીડિયો જોજો અને શીખી જાજો. તે કરવા માટે પૂરો વીડિયો જોજો. તે કરવા માટે આ પહેલાં આપણે થીમ સ્ટોર પર જવાનું છે, જે આ તીર બતાવે બતાવ્યા મુજબ કરવાનું છે. તીરમાં જતાં જ થોડું તે દબાવ તે તેમાં જવાનું છે અને તે તેમાં જતાં જ થોડું લોડ લે છે. ત્યાં સુધી તમે બધા અમારી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને લોડ લીધા લોડ લઈ રહ્યું છે. લોડ લીધા બાદ એક થોડી એડવર્ટાઇઝ આવશે, જે એડવર્ટાઇઝ પૂરી થયા બાદ, જો આ એડવર્ટાઇઝ આવી ગઈ, તેને કાઢ્યા બાદ સર્ચ બોક્સમાં જવાનું છે, જે જે અહીંયા છે, તમે જોઈ શકો છો તે અહીંયા છે, ત્યાં સર્ચ કરવાનું છે. હું તમને બતાવું શું સર્ચ કરવાનું છે. ત્યાં જઈને લખવાનું છે આઈ ઓ એસ. આવું લખી સર્ચ દબાવી દેવાનું છે, એટલે કે કે સર્ચ કરી દેવાનું છે. તે સર્ચ દબાવવાનું છે. જો આપણે સર્ચ કરશું અને સર્ચ કરી પછી આપણને કેટલા બધા iPhoneના વેપરાઇલ દેખાશે અને તેમાંથી તમને જે પસંદ તે આવી જાય છે અને તમને જે પસંદ આવે તે દબાવવાનું છે. મને જો આ પસંદ આવ્યું છે તે માટે મેં એ દબાવ્યું છે. અને તેને લગાવવા માટે આપણે શું કરવાનું છે તે આપણને તે તીર કહે છે. તે લગાવવા માટે આપણે આ તીરે બતાવ્યા મુજબ ફ્રી ટ્રાયલ દબાવવાનું છે. તે દબાવતા જ થોડું લોડ લેશે અને થોડી જ વારમાં તમારા ફોનની સ્ક્રીન iPhoneની સ્ક્રીન બની જશે. જો તમારે આવું થતું થઈ ગયું હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye, see you, tata.